જય મુરલીધર મિત્રો, જય મા મોગલ, જય શ્રી રામ, જય હિન્દ. હું છું લાલો આહિર. મિત્રો, આજે તમામે તમામ અઢારેય વરણને એક વાત કરવા માગું ને ખાસ આ કોળી સમાજના આગેવાનો અને ભાઈઓને એક વાત કરવા માગું કે હમણાં એક નવનીતભાઈ ઉપર હુમલો થયો, હાથ પગ ભાંગી નાખ્યા. એમાં મિત્રો, જેને પણ નવનીતભાઈના હાથ પગ ભાંગ્યા ને એને તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા, એ લોકોની ધરપકડ થઈ ગઈ ને સરકારે આખી કોમિટી જ બેહારી છે કે નવનીતભાઈને ન્યાય મળશે. ડિપાર્ટમેન્ટની આખે આખી સરકારે મિત્રો કોમિટી બેહારી કે નવનીતભાઈને ન્યાય મળશે. ને મિત્રો, બીજા જે છે અમુક હાવ લુખાવ, એ એક જ સવારથી ઉઠી ને હાંજ લગણ એક જ એનું ઓલું કરે કે આહિર સમાજ, આહિર સમાજ, આહિર સમાજ. એવા લુખાવને મારે કહેવાનું કે ભાઈ, જો તમને એવું જ કરવું હોય તો તમે અમને ખુલ્લે આમ કહી ગયો તો આપણે એવી રીતના રમીએ. તમને બહુ શોખ છે ને સમાજને ટાર્ગેટ કરવાનો. લાલો આહિર કોઈ સમાજને ટાર્ગેટ નથી કરતો ભાઈ. લાલો આહિર અઢારેય વરણને દિલથી માને. તમને એ કેમ ન દેખાણું કે નવનીતભાઈ ઉપર હુમલો થયો તો ચાર જણા આહિર હતા ને ચાર જણા તો કોરી હતા, તો એ કેમ કોઈને ન દેખાણું? આ અમુક અમુક લુખાવને મારે કહેવાનું કહીને કે આહિર સમાજ, આહિર સમાજ, અમારા જહીરા જાતાને ટાર્ગેટ કરે ને એવા લુખાવને કહેવાનું મારે. તમે કઈ હાઈકોર્ટના જજ છો, સુપ્રીમ કોર્ટના તમે જજ સાહેબ છો, તે તમે કયો એમ સજા આપી દે? હાલી હું નીકળ્યા આ અમુક અમુક લુખાવ. એટલે ભાઈ, બોલવામાં ધ્યાન રાખજો, માપે રહેજો. આહિર સમાજ, આહિર સમાજ ન કરતા ખોટે ખોટા, બાકી નહીં લેના ને નહીં દેના પડી જાય. આ મારે ફક્ત માને ફક્ત આ અમુક અમુક લુખી તીરિયું છે ને, મારે એને કહેવાનું, સમાજને ટાર્ગેટ કરવાનો ન આવે. ને અમુક અમુક જેમ હાવ લુખા, એને કંઈ ધંધો જ નથી, એ આહિર સમાજની બેનું દીકરીઓને ટાર્ગેટ કરે, અમુક અમુક પોસ્ટો બનાવીને મૂકે સોશિયલ મીડિયામાં. ને આ અમુક અમુક લુખી તીરિયું એવું કહેવા માગે ને કે તમારો બાપ પરસોત્તમ સોલંકી આવે, તમારો બાપ પરસોત્તમ સોલંકી આવે, એવી લુખી તીરિયુંને મારે કહેવાનું કે અમારો બાપ ભગવાન યદુ કુળ ભૂષણ દ્વારકાધીશ એ અમારો બાપ છે. હો લુખી તીરિયું, એટલે માન મર્યાદાને મોભામાં રહી લઈ જઈજો. ને મિત્રો, હું કોઈ આખા સમાજને નથી કહેતો, જે આ અમુક અમુક આ લુખી તીરિયું મફતની ઠેકડા મારે ને, મારે મિત્રો એને જ કહેવાનું કે આહિર સમાજને ટાર્ગેટ કરતાં પહેલાં 100 વાર વિચારજો.
આ અમુક અમુક આ લુખી તીડિયુંને કહેવા માગું, હું કોઈ સમાજનો વિરોધી નથી મિત્રો. લાલો આહિર કોઈ સમાજને ટાર્ગેટ નથી કરતો. લાલો આહિર અઢારેય વરણને દિલથી માને. ને આ ખાલી ખાલી આ લુખી તીડિયું વિડિયા બનાવે છે, મારે એને ખાલી એટલું કહેવાનું ને કોરી સમાજના આગેવાનોને મારે એટલું કહેવાનું કે હમણાં ભાવનગરની અંદર આપણા કોરી સમાજના દીકરાની ખુલ્લેઆમ હત્યા કરી દેવામાં આવી. ન્યા જાઓ, ન્યા કેમ કોઈ નથી જતું? ન્યા કોઈક બોલો, કેમ કોઈ નથી બોલતું? કોરી સમાજના દીકરાની ભાવનગરની અંદરમાં મર્ડર કરી નાખ્યું, ન્યા કેમ ભાઈ કોઈ નથી બોલતું? હું આ તમામે તમામ કોરી સમાજના આગેવાનોને કહેવા માગું, ન્યા તો એકાદો આગેવાન જાઓ, કેમ નથી જા? એટલે મિત્રો, આ રાજકીય મુદ્દો છે, આ રાજકારણ છે, એટલે ખોટે ખોટા આહિર સમાજને સંસરવાની કોશિશ કરોમાં, નકર આમાં ખોટે ખોટા બે સમાજ આવી જાહે. ને આમાં તમામ લોકોને કહેવા માગું કે આનો જિમ્મેદાર કોરી સમાજના આગેવાનો રહેશે ને આ અમુક અમુક આ લુખી તીડિયું રહેશે. જો આમાં કંઈ પણ છું ને તો કોરી સમાજના આગેવાનો રહેશે ને આ અમુક અમુક આ લુખી તીડિયું જે ઠેકડા મારે ને એ રહેશે. ને મિત્રો, મારે કોઈ સમાજની વિરોધીમાં મારે કંઈ છે નહીં. મારું કોઈ આ ગુજરાતમાં કોઈ દુશ્મન નથી, બધાય મારા મિત્રો છે. ને મારા કોરી સમાજના પણ એટલાય મારા મિત્રો છે ને એટલાય ચાહક છે, તમામ લોકોને ખબર છે. પણ લાલો આહિર હંમેશા સત્ય હોય છે ને સત્યને હારે ઊભો રહેશે. ગમે ત્યારે આપણે સત્ય હોય ને ત્યાં લાલો આહિર બોલશે, બોલશે ને બોલશે. હું અઢારેય વર્ષને દિલથી માનું. ને આ અમુક અમુક લુખી તીડિયું એવું કહે ને અમારા આહિર સમાજને ટાર્ગેટ કરે, પોસ્ટરો મૂકી મૂકીને એમ કહે કે જયરાજ આતા બુટલેગર છે, બુટલેગર છે. તો આ અમુક અમુક લુખી તીડિયુંને કહેવાનું કે આ તમારા જ કોરી સમાજના દીકરાએ એક વિડીયો વાયરલ કર્યો તો એમાં ખુલ્લે આમ કહે કે હું આ ધંધો કરું ને આમ કરું. જો મિત્રો, તમામે તમામ અઢારે વર્ષને કહેવા માગું કે આ વિડીયો તમે સાંભળો.
મારું નામ શૈલેષભાઈ ધનસુખભાઈ જરૂરિયા, સુરનગર 80 ફૂટ રોડ, દેસર ભગત નિવાસ, રમૈયાનગર. ભાઈઓ, જય કોળી સમાજ, જય માંધાતા. હું તમને એક વિડીયો જાહેર કરું છું કે આપ કોઈને દારૂ બારૂ જોતું હોય તો મારો સંપર્ક કરજો. મારો નંબર છે 99243 37788. બીજો નંબર એક લખી લ્યો, 89573 5 નવડા. એ પણ મારો નંબર છે અને તમને કોઈ પોલીસ નહીં પકડે એની પર હું તમને ગેરંટી આપું છું.
આ તો વિડીયો હવે તમે કયો કે કોણ બુટલેગર છે? આ ખુલ્લે આમ કહીને દારૂનો ધંધો કરે, ખુલ્લે આમ અહીંયા નંબર આપ્યા.
કાયદો કાયદાનું કામ કરે છે, કાયદાને તમે કામ કરવા ગયો, પણ જેને પણ કાયદાનું ઉલ્લંઘન કર્યું હોય છે એને છોડવામાં નહીં આવે. એટલે આપણી ગુજરાત પોલીસ બહુ અત્યારે એક્ટિવ છે, એ તો તમામ લોકોને ખબર છે. કાયદો કાયદાનું કામ કરે છે. તમે જે સોશિયલ મીડિયામાં ઉપાડા લીધા ને એ હાવ બંધ કરી દેજો. પછી તમે એમ ન કહેતા કે લાલો આહિર બોલે. અમને આવડે છે ગાયરું બોલતા, સોશિયલ મીડિયામાં, ઇન્સ્ટામાં, બધીમાં ફોન રાખીને તો હવ ગાયરો બોલી જાય, પણ અમે અમારી મર્યાદા નથી ઓરિંગી. આહિર સમાજ એવો સમાજ છે કે અઢારે વરણને સાથે રાખી અને સમાજ હાલવાવાળો સમાજ છે, તમામ લોકોને ખબર છે. પણ આ અમુક અમુક આ લુખી તીરિયુંને કોણ સમજાવે? લાલો આહિર મને ફોન કોકનો આવ્યો હોય છે ને ઉગ્રતા થઈ હોય ને તો જ લાલો આહિર ગાયરું બોલે, નકર લાલો આહિર મોરથી કોઈને ગાયરું દેવા ન જાય. ને લાલા આહિર મેળા પ્રૂફ પુરાવા સાથે બધુંય હોય. અમને ખોટી ઉશ્કેરવાની કોશિશ ન કરતા. ને સરકારનું તમામે તમામ મીડિયામાં ધ્યાન છે. આપણી સરકાર છે ને એનું તમામે તમામ એક એક મીડિયામાં ધ્યાન છે હો. ને પછી મમરા ભરાઈ જાય, પછી ન કહેતા કે કીધું નહીં, પછી માફિયું માગવ્યું પડે. પહેલાંથી સુધરી જાવ ને, પહેલાંથી જ ન કરતા હોય તો ખોટું. એટલે બે સમાજમાં ખોટે ખોટા તમે પેતરા તમારા બંધ કરી ગયો. પોતપોતાના સમાજને પોતપોતાનો ગૌરવ હોય. મને મારા સમાજનો ગૌરવ છે, હું મારા સમાજથી ઉજળો છું. અઢારેય વર્ણને હું દિલથી માનું ને મને અઢારેય વરણ સપોર્ટ કરે એ બાબત ઉપર અઢારેય વરણનો ખૂબ ખૂબ ધન્યવાદ. લાલો આહિર કોઈ સમાજને ટાર્ગેટ નથી કરતો. ને અમુક અમુક આ લુખી તીર્યુંને એવું લાગે કે આ કાવેતરું માયા હતા અને જયરાજ આતાએ કરાવ્યું, તો તમને એક સ્પષ્ટ કરી દઉં, અઢારેય વરણને તમામ લોકોને કહી દઉં કે મિત્રો, તો માયા હતા માફી જ ન માગે. આ ટાટિયા ભંગવા જ હોત માયા હતાને તો મિત્રો માયા હતા માફી ન માગે, પણ તમામ લોકો માયા હતાને અઢારેય વરણ દિલથી માને. તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. માયા આતાનો મિત્રો ક્યાંય પણ વિરોધ ન હોય, તમામ લોકોને માયા હતા અઢારેય વરણને માને ને અઢારેય વરણ માયા આતાને માને, તમામ લોકોને ખબર છે. ને આ અમુક અમુક આ લુખ્યું તીર્યું ને એવું લાગે કે માયા હતા એને કોઈ નથી, માયા આતાના પરિવાર સાથે કોઈ નથી, તો લુખી તીર્યું તમારા મનમાં હોય ને ફાકું તો કાઢી નાખજો. માયા હતા એને આખો આહિર સમાજ ઊભો, પણ અમને એકવાર આતા કહી દઈને કે અહીંયા ભેગું.